સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણનો વિદાય સમારંભ યોજાયો હતો. આજે તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણનો કુલપતિ સેવાનો સમય પાંચ વર્ષ પૂર્ણ થતા આજે સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. સરદાર કૃષિ યુનિવર્સિટી ખાતે આ કાર્યક્રમની શરૂઆતમાં યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર પીટી પટેલે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ સમારંભમાં યુનિવર્સિટીના સર્વે અધિકારીઓ, કર્મચારીઓ, વહીવટી કર્મચારીઓ અને વસાહતી ભાઈ બહેનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ વિદાય સમારંભમાં છેલ્લા પાંચ વર્ષથી થયેલા સંશોધન, વિસ્તરણ અને શિક્ષણમાં થયેલી સિદ્ધિઓ વિશે કુલ સચિવે માહિતી આપી હતી. કાર્યક્રમના અંતમાં પધારેલા સર્વે અધિકારીઓને મેમન્ટો મોમેન્ટો આપી અને શાલ ઓઢાડી ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું અને વિદાય લેવામાં આવી હતી. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.